વાગરા મામલતદારે ગેરકાયદેસર ખનીજ વહન કરતા હાઈવા ટ્રકને ઝડપી પાડીને પોલીસને સોંપ્યો હતો ત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો ગેરકાયદેસર ખનીજનું ખનન અને વહન તંત્ર માટે પણ જાણે પડકારરૂપ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ખનીજ ચોરી અટકાવવા માટે વાગરા મામલતદારની ટીમે ઓચિંતુ ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું જે દરમિયાન પખાજણ રહિયાદ માર્ગ ઉપરથી પસાર થતા એક હાઈવા ટ્રકનું ચેકિંગ કરતા તેમાં

પંથકના માર્ગો પર તંત્રના અચાનક ચેકિંગથી ખનીજ ચોરી કરીને દોડતા વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે